ગરુડજીએ કહ્યું, હે દયાનિધિ, કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્ન ઉત્પન્ન થાય છે અને પાપી જીવ કઈ કઈ યોનિમાં જાય છે એ બધું મને વિસ્તારપૂર્વક સંભળાવો. ભગવાન શ્રીહરિ બોલ્યા, હે ગરુડ, નરકમાંથી આવેલા જીવો જે જે યોનિમાં જન્મ લે છે તથા તેમને જે જે ચિહ્નો ઉત્પન્ન થાય છે તે સર્વે હું તમને કહું છું. બ્રહ્મહત્યા કરનારો બધા જ જન્મોમાં ક્ષયનો ભયાનક રોગી થાય છે. ગોહત્યા કરનારો કુબડો અને જડબુદ્ધિનો થાય છે. પુત્રીની હત્યા કરનારો કોઢી થાય છે. આ પ્રમાણે ચિહ્નો ધારણ કરીને એ હત્યારો કરનારા ચાંડાલ યોનિમાં જન્મે છે. સ્ત્રી હત્યા અને ગર્ભપાત કરનારો ભીલકુળમાં જન્મીને સદાય રોગી જ રહે છે. પરણ્યા વિનાની પત્નીઓ તેમજ તે સિવાયની અયોગ્ય સ્ત્રીઓ સાથે દુષ્ટ વ્યવહાર કરનારો નપુંસક બને છે. ગુરુકુળની સ્ત્રીઓ સાથે અયોગ્ય વ્યવહારથી નજર માંડનારની ચામડી બગડે છે, યાની ચામડીનો રોગ થાય છે. માંસ ભક્ષણ કરનારો અત્યંત રક્તાંધ યાની આખા શરીરે સફેદ કોઢવાળો અને આંખો બંધ હોય તેવો થાય છે. મદ્યપાન કર્યું હોય તેને કાળા દાંત ફૂટે છે. જીતેન્દ્રિય ન હોય તેવા બ્રાહ્મણે માંસ આદિ અભક્ષ્ય વસ્તુઓ ખાધી હોય તો તેને જલંધરનો ભયાનક રોગ ઉત્પન્ન થાય છે. મિષ્ટાન્ન બનાવ્યું હોય તે કોઈને ન આપતા માત્ર પોતે જ ખાય તેને કંઠમાળાનો રોગ થાય છે. શ્રાદ્ધમાં એઠું અન્ન ખવડાવનારો મિત્રકુષ્ઠી યાની શરીરે કરોળિયાવાળો રોગી થાય છે. વેદ તથા શાસ્ત્રોની નિંદા કરનારો પાંડુ રોગી થાય છે. ખોટી સાક્ષી આપનારો બોબડો થાય છે. પંગતમાં પક્ષાપક્ષી કરીને પીરસનારો આંખે કાણો, તીરછો કે મલેચ્છો જન્મે છે. લગ્ન અને વિવાહ તોડનારો ઓઝટો યાની એક હોઠ વિનાનો થાય છે. પુસ્તકોની ચોરી કરનારો જન્માંધ થાય છે. ગાય કે બ્રાહ્મણને લાત મારનારો હાથે કે પગે ઠૂઠો અથવા લૂલો લંગડો થાય છે. મિથ્યા વચન કહેનારો તોતડો થાય છે અને એવા વચન સાંભળનારો બહેરો બને છે. અન્યને ઝેર આપનાર ગાંડો કે ઉન્મત્ત થાય છે. અન્યનું માંસ ખાનારો રોગિષ્ઠ થાય છે. અન્યના હીરા માણેક આદિ રત્નો ચોરનાર નીચ જાતિમાં જન્મે છે અને તેના નખ જન્મથી જ ખરબચડા હોય છે. ગમે તે જાતિની ધાતુ ચોરનાર નિર્ધન બને છે. જે અન્નની ચોરી કરે છે તે ઉંદર બને છે. ધાન્યની ચોરી કરનારો તીડ, જળને ચોરનારો પપીહા એટલે ચાતક અને ઝેરની ચોરી કરનારો વીંછી બને છે. શોક અને શાક અને પાનની ચોરી કરનારો મોર બને છે. ગંધ ચોરનાર છછુંદર, મધની ચોરીનાર બગડનારની માખી બને છે. માંસની ચોરી કરનાર ગીધ અને મીઠું ચોરનાર કીડી બને છે.
પાન, ફળ, ફૂલ વગેરેની ચોરી કરનારો વાંદરો થાય છે. કોઈના ચંપલ ચોરનાર ઘાસ તથા કપાસ ચોરનાર ઘેટું બને છે. હિંસા કરનારો અને એનાથી જીવન જીવનારો, તીર્થયાત્રાનું ધન લૂંટનારો, શિકાર કરનારો સાપ બને છે. સદાય ઉંદર રહેનારો જંગલમાં હાથી બને છે. જે બ્રાહ્મણ બલિ આપવાવાળા નીચનું અન્ન ખાય છે અને વાઘની યોનિ પ્રાપ્ત થાય છે. જે બ્રાહ્મણ સંધ્યા તથા ગાયત્રીના જાપ નથી કરતા, જેનું હૃદય પાપોથી ભરેલું છે, જે ઉપરથી સ્વચ્છ અને અંદરથી ગંદા હોય છે, એમને બગલાની યોનિ પ્રાપ્ત થાય છે. ઘણા એવા લોકોના પુરોહિત બનીને જે લાલચ કરે છે તેઓ ગધેડા બને છે. જે બ્રાહ્મણ સુપાત્રને વિદ્યા આપતા નથી તે બળદ બને છે અને શિષ્ય ગુરુની સેવા કરતો નથી તે પશુ યોનિને મેળવે છે. ગુરુની સામે વિવાહ અને સંવાદ કરવાવાળા શિષ્ય રાક્ષસ થાય છે. એ સિવાય મિત્ર સાથે દગાભરી રમત રમનારા પહાડી ગીધ, દગો આપીને ખરીદવાવાળા ઉલ્લુ, વર્ણાશ્રમની નિંદા કરવાવાળા કબૂતર થાય છે. આશા ભંગ કરવાવાળા મોર, દ્વેષવશ સ્ત્રીનો ત્યાગ કરવાવાળા ચિરકાળ સુધી ચકલા ચકલી થાય છે. માતા, પિતા, ગુરુ, ભાઈ તથા બહેનથી વેર કરવાવાળા હજારો વખત જન્મ લે છે, ગર્ભમાં જ નષ્ટ થઈ જાય છે. સાસુને ગાળો આપવાવાળી વહુ, નિત્ય સાહુ સાથે ઝઘડો કરવાવાળી તથા પોતાના પતિને ધિક્કારવાવાળી ચીલ સમડી થાય છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ સાથે પ્રેમ કરે છે તે ઘો બે મુખવાળી સાપણ થાય છે. પોતાના ગોત્રને ભ્રષ્ટ કરવાવાળા, પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરવાવાળા તરુણો સલાકી થઈને રીંછની યોનિમાં ઉત્પન્ન થાય છે. તાપસ સ્ત્રીમાં ગમન કરવાવાળા પુરુષ મરુસ્થળમાં પિશાચ યોનિ પ્રાપ્ત કરે છે. જે ઋતુમતી નથી એવી સાથે કોઈ ખરાબ કૃત્ય કરે તો વનમાં અજગર થાય છે. ગુરુની પત્નીમાં ભોગ કરવાવાળા 20 ખોપડા, રાજાની સ્ત્રીમાં કરવાવાળા દુષ્ટ અને મિત્રની પત્નીમાં ખરાબ વર્તન કરવાવાળા ગધેડા થાય છે. અને મહાપાતકોથી મુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકોનો ઉપભોગ કરીને કર્મનો ક્ષય થવા પર આ સંસારમાં ફરીવાર આવે છે, છતાં પણ તે મહાપાતકી જ હોય છે. બ્રહ્મહત્યા કરવાવાળા મનુષ્ય ગધેડા, ઊંટ અને ભેંસની યોનિમાં પેદા થાય છે. મદિરા પીવાવાળા વરુ કૂતરા અને શિયાળની યોનિમાં મેળવે છે. સોનું ચોરવાવાળા કીડા, મકોડા અને પતંગિયાની યોનિમાં જન્મ લે છે. બીજાની સ્ત્રીનું હરણ કરવાવાળા, બીજાની મિલકત પચાવવાવાળા, દેવતા બ્રાહ્મણના ધનને હરનારો બ્રહ્મ રાક્ષસની યોનિ પ્રાપ્ત કરે છે. તો આવા તો અનેક પાપોનું વર્ણન કરેલું છે. હે ગરુડ, જે વ્યક્તિ બ્રાહ્મણને દાન આપતો નથી તે અંધ, દરિદ્ર અને ભિખારી થાય છે.
આવા વ્યક્તિ 60,000 વર્ષ સુધી ગટરના કીડા બનતા રહે છે. હે ગરુડ, ઉપર જણાવ્યા મુજબના તમામ ચિહ્નો અને યોનિઓ જીવને પોતે કરેલા કર્મો દ્વારા જ પ્રાપ્ત થાય છે. આ રીતે દુષ્ટ કર્મ કરવાવાળા માનવી નરકની અનેક પ્રકારની યાતનાઓ ભોગવીને બાકી રહેલા પાપોને ભોગવવા માટે ઉપર બતાવેલી યોનિમાં અલગ અલગ સ્વરૂપે જન્મ લે છે. ત્યારબાદ વર્ષા, ઠંડી અને ગરમીથી પેદા થયેલા અનેક જાતના દુઃખોને ભોગવીને એમના પાપ પુણ્ય એક સરખા થઈ જાય છે, ત્યારે માનવનો દેહ મળે છે. આ જીવ સ્ત્રી પુરુષના પ્રસંગથી ગર્ભમાં જીવરૂપ થઈને ક્રમશઃ મૃત્યુ સુધી અનેક પ્રકારના દુઃખો ભોગવીને મરણને પામે છે. તમામ શરીરધારીઓના જન્મ અને મૃત્યુ થાય જ છે. ચાર પ્રકારના ભૂતગ્રામ અંડજ, સ્વેદજ, ઉદ્ભીજ અને જરાયુના આ મુજબ ચક્ર ચાલે છે. માનવી અનેક પ્રકારની માયાથી ઘેરાઈને ઘડિયાળના યંત્ર જેવું ભ્રમણ કરે છે. કરેલા શુભ અશુભ કર્મોનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે. ભોગવ્યા વિના લાખો કલ્પો સુધી કર્મનો ક્ષય નથી થતો. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે પાપચિહ્ન નિરૂપણો નામ પંચમોધ્યાયઃ. કૃષ્ણાર્પણમસ્તુ. દ્વારિકાધીશ કી જય. તો મિત્રો, તમને આ ચેનલના વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.